સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આજે 8 માર્ચના રોજ પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યાની ઘટના સામે આવી છે. અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટમાં 50 વર્ષીય માતા, પિતા અને 30 વર્ષીય પુત્રએ દવા પી આપઘાત કર્યો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા તમામને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણેયને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આર્થિક સંકડામણને કારણે પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવે છે, જેમાં લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. મૃતકોના નામ ભરતભાઈ દિનેશભાઈ સંસાગિયા પિતા, વનિતાબેન ભરતભાઈ સંસાગિયા માતા, હર્ષભાઈ ભરતભાઈ સંસાગિયા પુત્ર. મળતી માહિતી પ્રમાણે અમરોલીના છાપરાભાઠા વિસ્તારમાં આવેલી એન્ટિલિયા ડ્રીમ રેસિડેન્સીમાં બીજા માળે સંસાગિયા પરિવાર રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને પુત્ર હતા. 50 વર્ષીય ભરતભાઈ દિનેશભાઈ સંસાગિયા હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. પત્ની વનિતાબેન હાઉસવાઈફ હતા. 30 વર્ષીય પુત્ર હર્ષ પણ રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. જોકે દિવાળી બાદ હીરામાં મંદીના કારણે તેની નોકરી છૂટી ગઈ હતી. હીરામાં મંદીના કારણે પિતા અને પુત્ર બંનેના કામ બંધ થઈ ગયા હતા. ભરતભાઈ છેલ્લા 2 મહિનાથી વોચમેન તરીકે કામ કરી રહ્યા હતા, જ્યારે પુત્ર હર્ષની પણ નોકરી છૂટી જવાને કારણે તે હાલ એક કંપનીમાં લોન ડિપાર્ટમેન્ટમાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. હાલ જે ફ્લેટમાં રહેતા હતા તેની લોન ચાલતી હતી. જોકે છેલ્લા ઘણા મહિનાઓથી આ લોનના હપ્તા પણ ચૂકવાયા ન હતા, જેથી આર્થિક સંકળામણથી આખો પરિવાર અનુભવી રહ્યો હતો. દરમિયાન આજે 8 માર્ચ 2025એ ઘરમાંથી ભરતભાઈ, વનિતાબેન અને તેમનો પુત્ર હર્ષ જઈ દવા પીધેલી હાલતમાં મળ્યા હતા. આસપાસના લોકો અને સંબંધીઓને જાણ થતાં ઘરે દોડી ગયા હતા. ત્યારબાદ તાત્કાલિક તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે માતા, પિતા અને પુત્ર ત્રણેયને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોએ અચાનક આપઘાતનું પગલું ભરી લેતા સગા સંબંધીઓમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે.
મારું નામ દિલીપભાઈ છે.
શું ઘટના બની?
ઘટનામાં તો શું છે, અમને રાતના 2 વાગે ફોન આવ્યો કે ભાઈ, બેન બનાવી કે ત્રણેય જણા હવે દવા પી લીધેલી છે, સ્મીમેરમાં લઈ ગયેલા છે. અમે અહીંયા આવ્યા, બસ.
શા માટે દવા પીધી કે તમે?
હવે કારણ તો શું છે, થોડુંક પૈસાની સંકળામણના હિસાબે, કેમ કે દિવાળી પહેલાં બે બાપ દીકરો બે હીરામાં જતા અને હીરામાં એકદમ મંદી હતી જ, એટલે પાછું દવાખાનું આવી ગયું અને ફ્લેટ લીધેલો હતો દિવાળી પહેલાં, એના લોનના હપ્તા ઉપર ચડી ગયા હતા, 4-5 હપ્તા, અને પાછો ફ્લેટ એને વેચી હોતે નાખ્યો હતો બીજાને. એને બાને પેટે કંઈક 50,000 રૂપિયા કે જે આપેલો હોય, એ ખ્યાલ નથી મને. અને એ લોકો પાછું એની માથે લોન બેઠી નહીં, એટલે એ લોકો પાછા કે હવે મને પૈસા પાછા આપો. એક બાજુ એને મંદવાડ અને મને પૈસા પાછા દેવાનું થયું. હવે કેટલી એને દબાણ હોય એ પણ ખ્યાલ નથી અમને.
મરનાર તમારે શું થાય?
મારા તમારા શું થાય?
અમને મામાની દીકરી થાય.
છોકરો અને છોકરાના પિતા શું કામ કરતા હતા?
આ હીરાનું જ કરતા હતા બે.
કયા ગામના છે?
એ ગામ છે ખારાવેઢા, જામનગર જિલ્લાનું આવે.
સુરતમાં ક્યાં રહેવું?
સુરતમાં છાપરા પરથી.
છાપરા.
ચાલો.